Jay sardar, ભારત માતા કી જય, વંદે માતરમ. દોસ્તો, હમણાં હમણાં સમાચાર મળ્યા છે કે Alpesh kathiriya ઉપર પોલીસે કાંકરી ચારો કર્યો છે અને પોલીસે અલ્પેશની ખોટી રીતે ધરપકડ કરી છે. તો મહેરબાની કરીને ગુજરાત પોલીસ અને ગુજરાતની સરકારને વિનંતી છે કે તમે હાથે કરીને ગુજરાતની અશાંતિ, ગુજરાતમાં વાતાવરણ બગાડવા અને ગુજરાતની અંદર ફરીથી ભયનો માહોલ પેદા થાય એવું વાતાવરણ ગુજરાત પોલીસ અને ગુજરાત સરકાર આ રાજ્યમાં કરવા જઈ રહી છે. અલ્પેશ એકદમ સાચી વાત કરી રહ્યો છે. અલ્પેશે એકદમ જેને કહેવાય ને કાયદાની રૂએ વાત કરી છે અધિકારીઓને કે તમારા અધિકારીઓ જે વખતે અલ્પેશ જેલમાં હતો એ વખતે તમે લોકોએ છોકરાઓને પકડીને માર માર્યા છે. ખોટી રીતે જે તમારી જૂની પદ્ધતિ છે એ રીતે તમે ગુનો કબૂલ કરવાનું દબાણ કર્યું છે. તમે યુવાનોને મહિનો મહિનો દિવસ ઘરથી બહાર રહી એટલા માટે એના ઘર સુધી જઈને એના મા બાપને ધમકાવ્યા છે. તમે બસો યુવાનોની આ ગુજરાતની સુરતની પોલીસે બસો યુવાનોની યાદી બનાવી અને બસો છોકરાઓને બે મહિના દોઢ મહિના સુધી ઘરથી બહારે રહીએ, પોતાના કામ ધંધા, નોકરી, શિક્ષણ, અભ્યાસ બગડે અને એના વાલીઓ ડરના માયલા ડરીને આ છોકરાઓના આંદોલનમાંથી દૂર કરે, આ પ્રકારનું દુસ્સાહસ ગુજરાત પોલીસ અને સુરતની પોલીસે આ કૃત્ય કર્યું છે. એ બદલ સુરત પોલીસ પણ સમજી લે કે મહેરબાની કરીને અલ્પેશ એકલો નથી, સુરતના પાટીદાર યુવાનો એકલા. ફરીથી પચીસ તારીખ અને છવ્વીસ તારીખનું વાતાવરણ તમારે ઊભું ન કરવું હોય તો મહેરબાની કરીને અલ્પેશને છોડી દો. તમારા ખોટા કેસ, ખોટી ધરપકડો, ખોટી હેરાનગતિ હવે બહુ થઈ ગઈ. આ બધું પાછું ગુજરાતનો પાટીદાર સમાજ અને ખેડૂત સમાજ બધું સમજે છે. જાણી જોઈને ફરીથી ઉશ્કેરવા માટે ઓગણીની અંદર, પાટીદારોને બદનામ કરવા માટે ઓગણીસની અંદર અને મતોનું ધ્રુવીકરણ કરવા માટે આ ચાલ સરકારની અમિત શાહની છે. હવે એને વિજય રૂપાણીને બદલવા છે, એને કુંવરજીભાઈને હરાવવા હતા ભાજપવાળાને તો, પણ કુંવરજીભાઈ હોશિયાર માણા, પૈસા બહુ વાપરા અને જીતી ગયા. એટલે વિજયભાઈનો વારો ચડ્યો ને વિજયભાઈ હોશિયાર, એ પૈસા વિજયભાઈ મોકલા હતા. એટલે જાણી જોઈને આ પ્રકારનું વાતાવરણ ઊભું કરીને આ સરકાર વિજય રૂપાણીનો ભોગ લેવા માગે છે, પટેલોને ઉશ્કેરી અને પટેલો સાથે આ પ્રકારનો વ્યવહાર કરીને. એટલે માટે મહેરબાની કરીને અમને